નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વહેલી સવારે ઘોઘંબા તાલુકામાં ખાબકેલા ભયંકર વરસાદે ઠેર ઠેર તબાહીના દ્રશ્યો ઊભા કર્યા છે અને વરસાદની સાથે સાથે ભયંકર વીજળી અને વાદળોના ગડગડાટ અને કડાકા ભડાકા સાથે થયેલા વરસાદમાં અનેક જગ્યાએ વીજળી પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે ઘોઘંબા તાલુકા મથકથી નજીકમાં આવેલા પાધોરા ગામની અંદર નાયક ફળિયાની અંદર સનાભાઈ નાયકના ઘરે એક ગાભણ ભેંસ ઉપર વીજળી પડતા ભેંસનું અવસાન થયું છે. ભેંસ મરણ પામી છે અને પરિવારની અંદર શોક છવાઈ ગયો છે. પરિવારજનોનો રોજગારીનો એક આધાર જે હતો તે પણ કુદરતી આ કોપની અંદર મટી જવા પામ્યો છે, જેના લીધે પરિવારમાં દુઃખ આવી પડ્યું છે. આમ વરસાદની સાથે સાથે ખાબકેલી વીજળીએ અનેક જગ્યાએ વિનાશના દ્રશ્યો ઊભા કર્યા છે. ત્યારે પાધોરાની અંદર પણ વીજળી પડતા નુકસાન થયું છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આવેલા વરસાદના કારણે લોકોમાં ખુશી હતી, પરંતુ આ ખુશી ઝાઝો સમય ટકી નહોતી, કારણ કે તાલુકામાં અનેક જગ્યાઓ ઉપર નુકસાનીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને અનેક જગ્યાઓ ઉપર વીજળી પડવાના બનાવો બન્યા છે, જેના કારણે ખેડૂતોએ પોતાના વહાલસોયા પશુઓ ગુમાવ્યા હોવાથી દુઃખની લાગણી જોવા મળી રહી છે.
શું નામ તમારું?
સનાભાઈ લીંબુ,
કયું ગામ?
પાધોરા, દેવ ફળિયા.
કયું ફળી લાગે? કઈ રીતના બની આ ઘટના?
તો પાંચની આજુબાજુ ભડાકો થયો અંકાશ, એની અંદર એવું ગોળા જેવું આવ્યું એટલે સીધું ભેંસને લાગી ગયું.
બરાબર.
તો ભેંસે મોખો ફાડી દીધી, એટલે અમે બેટરી મારીને જોયું તો ભેંસ ખલાસ થઈ,
એટલે વીજળી પડી.
વીજળી પડી.